નમસ્કાર મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. બાર ત્રણ બે હજાર ચોવીસની માહિતી કપાસ બજાર વિશે છે આપણે ચર્ચા કરીએ. આજના ભાવ છે આપણને કેવા જોવા મળે છે અલગ અલગ વિસ્તારોમાં. જનરલ કેટેગરીમાં જોઈએ તો બજાર છે આપણને જોવા મળે છે પ્રતિ વીસ કિલોના ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પંચાવન સાઠ રૂપિયા સુધી છે આપણે ઊંચામાં છે. ગ્રેડ વાઇઝ, ક્વોલિટી વાઇઝ સારા ભાવ અને નબળા નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે એક મણ કપાસની અંદર જોવા મળતા હતા. એ વન સારી સુપર ક્વોલિટી, ફોર જી અને સારા ઉતારાવાળા જે ક્વોલિટીવાળા કપાસની ચર્ચા કરીએ તો એક મણ બજાર છે આપણે વીસ કિલોની અંદર છે આજે ભાવ છે આપણે જોવા મળતા હતા ચૌદસો પંચોતેર રૂપિયાથી લઈને સોળસોની વચ્ચે છે બજાર છે આપણે ગામડે છે ઘણા બધા વિસ્તારોમાં છે કપાસની અંદર જોવા મળતું હતું સોળસો થી સોળસો પચાસ પંચોતેર રૂપિયા સુધી છે ઊંચામાં છે આપણે યાર્ડોની અંદર છે આરામથી ઘણી બધી એન્ટ્રીઓ છે જોવા મળતી હોય છે સારી ક્વોલિટી અને સારા ઉતારાવાળા કપાસની અંદર. એકંદરે માહોલ જોઈએ તો રૂના ભાવમાં છે આપણે સુધારા તરફી માહોલ જોવા મળશે. વારંવાર ઘાસડીની અંદર છે આપણે હાજર બજારમાં સુધારા તરફ ભાવ જોવા મળે છે, એના લીધે છે કદાચ બજાર છે આપણે મજબૂત સ્થિતિમાં બનેલું છે આપણે જોવા મળે. પણ અમુક વિસ્તારોમાં વેચવાલીનું પ્રમાણ ગુજરાત રાજ્યભરની અંદર વધારે હોય ત્યાંથી આપણને ભાવ દબાણમાં અમુક વિસ્તારોમાં પણ જોવા મળી શકે. એવી રીતે જોઈએ તો બાર માર્ચના રોજ છે આપણને આવક પ્રમાણમાં કેવી જોવા મળશે અલગ અલગ રાજ્યોમાં. જો સ્ટેટ વાઇઝ અલગ અલગ આપણે ગણતરી કરીએ તો ગુજરાતમાં સૌપ્રથમ ઓગણત્રીસ હજાર બસો ઘાસડીની આવક જોવા મળી હતી સાંજના રિપોર્ટની અંદર. મહારાષ્ટ્રની વાત કરીએ તો આપણે ત્રીસ હજાર સાતસો ઘાસડીની આવક છે જોવા મળતી હતી. આંધ્રપ્રદેશની અંદર પાંચ હજાર ઘાસડીની આવક જોવા મળતી હતી. કર્ણાટકની વાત કરીએ તો ત્રણ હજાર ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો ત્રણ હજાર ઘાસડીની આવક જોવા મળતી હતી. આંધ્રપ્રદેશની વાત કરીએ તો બે હજાર ઘાસડીની આવક જોવા મળતી હતી. તામિલનાડુની વાત કરીએ તો પાંચસો ઘાસડીની આવક ત્યાંથી જોવા મળતી હતી. ઓડિશાની વાત કરીએ તો પાંચસો ઘાસડીની આવક છે ત્યાંથી જોવા મળતી હતી. અલગ અલગ દેશની અંદર છે તમામ રાજ્યોમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન આ લાઈન ઉપર જોઈએ તો નોર્થની અંદર છે આપણે દસ હજાર ને ત્રણસો ઘાસડી જોવા મળી હતી. અને કુલ ટોટલ દેશની અંદર તમામ રાજ્યોનો બાર માર્ચના રોજ આપણે સાંજે મેળવીએ તો ચોર્યાસી હજાર ને બસો ઘાસડીની આવક છે આપણે દેશની અંદરથી ફરીથી છે થોડી સુધારા તરફી વેચવાલીનું પ્રમાણ છે મહારાષ્ટ્રમાં થોડું વધેલું જોવા મળ્યું. બીજા નંબરે ગુજરાતની અંદર પણ વેચવાલીનું પ્રમાણ થોડું મજબૂત જોવા મળ્યું. એટલે વધારે પડતા રૂના ભાવમાં સુધારો નથી આજે જોવા મળ્યો, પણ સુધારો થયો છે અવશ્ય. આગળ જોઈએ આપણે સુધારાનો રિપોર્ટ રૂના ભાવ ઘાસડીની અંદર છે આપણે કેવા જોવા મળે છે. અત્યાર સુધીમાં દેશની અંદર જોઈએ તો બે કરોડ ત્રેવીસ લાખ સાસઠ હજાર અને બસો ઘાસડી છે બાંધવામાં આવી છે. ગુજરાતની અંદર જોઈએ તો સાઠ લાખ બાવીસ હજાર ને ચારસો ઘાસડી સુધી છે આપણે ઘાસડી બંધાતી જોવા મળી છે. રિપોર્ટની ચર્ચા કરીએ, સીઆઈ સપોર્ટ રેટ બાર માર્ચના રોજ આપણે સાંજે ઘાસડીની અંદર હાજર બજારમાં ભાવ છે કેવા જોવા મળે છે. ગુજરાત શંકર ઘાસડી ઓગણત્રીસ એમએમ ભાવની અંદર ચર્ચા કરીએ તો એકસઠ હજારથી લઈને એકસઠ હજાર આઠસો થી નવસો રૂપિયાના ભાવ ગુજરાત શંકર ઘાસડીની અંદર સો રૂપિયા સુધારા તરફી આપણને આજે પણ છે જોવા મળ્યા છે. રૂના ભાવની અંદર એક ઘાસડીની અંદર નોર્થ ઝોનમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન મેળવીએ તો સત્યાવીસ એમએમ ભાવની અંદર સત્તાવન હજાર બસો રૂપિયાના ભાવ છે આજે ફરીથી ઘાસડીની અંદર ત્રણસો રૂપિયાના સુધારા સાથે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમએમ ભાવ છે આપણને સાઠ હજારથી સાઠ હજાર આઠસો સુધી છે એક ઘાસડીના પહોંચતા જોવા મળે છે. એમાં પણ આપણને ચારસો રૂપિયાનો એક ઘાસડીએ સુધારો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇન મહારાષ્ટ્રમાં એકત્રીસ એમએમની ચર્ચા ભાવમાં જોઈએ તો ત્રેસઠ હજારથી ત્રેસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ એક ઘાસડીની અંદર પાંચસો રૂપિયાનો સુધારો છે. એકત્રીસ એમએમ ભાવની અંદર છે આપણે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં આવતો જોવા મળે છે. તમામ રાજ્યોની અંદર જોઈએ તો બત્રીસ એમએમ કરતા છે આપણે નીચા ગ્રેડની અંદર છે સો રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયા સુધી એક ઘાસડીમાં છે આપણે સુધારો અલગ અલગ રાજ્યો વાઇઝ છે વેચવાલીના પ્રમાણ સાથે જોવા મળી રહ્યો છે. બત્રીસ એમએમ કરતા ઉપર ગ્રેડમાં જોઈએ તો ચોત્રીસ એમએમ મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એંશી હજારના ભાવ છે આપણે એક ઘાસડીના જોવા મળશે. એમાં કોઈ ઘટાડો નથી, એમ વધારો નથી. કર્ણાટક લાઇનમાં તમિલનાડુ ચોત્રીસ એમએમમાં જોઈએ તો એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમમાં ભાવ એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના જોવા મળે છે. પાંત્રીસ એમએમ કર્ણાટક લાઇનમાં જોઈએ તો તામિલનાડુમાં ત્યાસી હજારના ભાવ છે આપણને એક ઘાસડીના જોવા મળે છે. ઓલ ઓવર બત્રીસ એમએમ કરતાં તમામ ગ્રેડની અંદર સુધારો નથી, એમ ઘટાડો નથી, ઘાસડી મજબૂત ટકેલી જોવા મળે છે. પણ બત્રીસ એમએમ કરતાં કપાસના ભાવ ઊંચા ગ્રેડમાં છે. સારા રૂના ભાવમાં આપણને સોથી પાંચસો રૂપિયાનો એક ઘાસડી આજે પણ છે સુધારો રાજ્યની અંદર અલગ અલગ ઘાસડીની અંદર અલગ અલગ ગ્રેડમાં જોવા મળ્યો છે. હવે એક નજર આઈસ ફ્યુચર્સ કોટન અમેરિકન વાયદામાં આપણે સમજીએ. ચોરાણું પોઈન્ટ સત્યોતેર સેન્ટની સપાટીની અંદર છે આપણને અત્યારે હાલ વાયદાની અંદર બાર માર્ચ બે હજાર ચોવીસ આઠ અને ચાલીસ મિનિટે ચોરાણું પોઈન્ટ પંચોતેર સેન્ટની ઊંચી મથાળાની સપાટી બતાવવામાં આવી. વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી પંચાણું પોઈન્ટ સિત્તેર સેન્ટની બતાવવામાં આવી હતી એશિયન કલાકો દરમિયાન.
વાયદાની અંદર તળિયાની સપાટી ચોરાણું પોઈન્ટ પચાસ સેન્ટની બતાવવામાં આવી. ફરીથી વાયદાની હાલની સપાટીની અંદર ઝીરો પોઈન્ટ ઓગણત્રીસનો ઘટાડો થતા છે આપણને ચોરાણું પોઈન્ટ સત્યોતેરના રેન્જના ટ્રેડિંગ રેન્જ સાથે છે આપણને વાયદાની ઇન્ટરડે રેન્જ છે આપણને જોવા મળે છે. પણ આ સપ્તાહ દરમિયાન ટ્રેડિંગ રેન્જમાં કેટલી ઊંચી અને નીચી સપાટી તમારી સામે છે રામભાઈએ કાલ રજૂ કરી હતી અને રામભાઈ તમારી સામે લેવલ તમને નીચું તળિયામાં છે વાયદાની અંદર કેટલું જોવા મળે અને તળિયાના લેવલે ચિંતા ના કરશો અને વાયદાનું નીચેનું અને ઉપરનું બંને સપાટીનું લેવલ છે તમને કાલના ભાગમાં સમજાવેલું છે. અઠ્યાવીસ માર્ચ ઘરેલું Cotton mcx વાયદાની અંદર ઓપનિંગ સપાટી બાસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયાની જોવા મળી હતી. ઊંચા મથાળાની દિવસ દરમિયાન છે સપાટી બાસઠ હજાર છસો ને એંશી રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી દિવસ દરમિયાન બાસઠ હજાર એકસો ચાલીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદાની કાલની સપાટી બાસઠ હજાર છસો ચાલીસ રૂપિયાએ બંધ ક્લોઝિંગ આપ્યું હતું. વાયદાની અંદર છે આજે ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જ દરમિયાન અત્યારે હાલની જે બાસઠ હજાર એકસો સાઠ રૂપિયાની સપાટી ચારસો ને એંશી રૂપિયાના ઘટાડા સાથે ઝીરો પોઈન્ટ સત્યોતેર ટકાની મંદી છે આપણે કોટન માર્ચ વાયદામાં ઘરેલું કોટન એમસીએક્સમાં જોવા મળી હતી, કારણ કે વાયદાને વિદેશ વાયદાના અસરના કારણે છે નેગેટિવમાં દબાણ જોવા મળે છે. એવી રીતે ઘરેલું Cotton mcx મે વાયદાની ચર્ચા કરીએ તો એમાં ઊંચા મથાળાની ચોસઠ હજાર સાતસો વીસ રૂપિયાની લેવલની સપાટી છે આપણને જોવા મળી હતી. ઓપન સપાટી ચોસઠ હજાર છસો રૂપિયાની જોવા મળી હતી. વાયદાની અંદર તળિયાનું ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં લેવલ છે ચોસઠ હજાર પાંચસો રૂપિયાનું બતાવવામાં આવ્યું હતું. વાયદો ઊંચા મથાળેથી નીચા ગ્રેડમાં આવતો જોવા મળ્યો હતો. વાયદાની અંદર આગલા દિવસનું બંધ ક્લોઝિંગ ચોસઠ હજાર નવસો એંશી રૂપિયાનું જોવા મળ્યું હતું. ચોસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવે અત્યારે હાલ છે ચારસો એંશી રૂપિયાના ઘટાડા સાથે ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર ટકાની મંદી સાથે કોટન મે વાયદો અને કોટન માર્ચ વાયદો બંને વાયદા ઘરેલું કોટન એમસીએક્સના છે વિદેશ વાયદા ઉપર આધાર રાખતા મંદીમાં આપણને હાલ છે ઘટાડા તરફી માહોલ છે આપણે વાયદાની અંદર જોવા મળતો હોય છે. તો એકંદરે જોઈએ તો બંને વાયદા ઉપર છે વિદેશ વાયદાનું ગ્રહણ છે જોવા મળી રહ્યું છે. વિદેશ વાયદાની અંદર છે પંચાણું સેન્ટ કરતા નીચા ભાવ જોવા મળ્યા, એના લીધે છે વિદેશ વાયદાનું દબાણ છે ઘરેલું બંને વાયદાની અંદર આવતું જોવા મળે છે. પણ હાજર રૂના ભાવમાં છે વારંવાર સુધારો જોવા મળે છે. માત્ર ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ થોડું વધીને જોવા મળે છે. એના લીધે આજે મામૂલી સુધારો સો રૂપિયાનો ઘાસડીની અંદર જોવા મળે. તમામ રાજ્યોમાં છે સોથી પાંચસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો તમામ ખેડૂત મિત્રોને આજે રામભાઈ ન હોવાથી વિશ્લેષણ અને અનુમાનની સ્થિતિ છે બંધ રહેશે અને અમે તમને માહિતી, રિપોર્ટ અને ડેટા છે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. કાંઈ પણ ન તમને સમજાયું તો કોમેન્ટ કરજો. બને ત્યાં સુધી અમે નવા ભાગની અંદર અપેક્ષા રાખીએ છીએ કે તમને માહિતી સારી પહોંચાડવા એટલે કે સત્ય રિપોર્ટ સાથે છે માહિતી આવનારા પાંચ દિવસ સુધી છે પહોંચી શકે એવી અમારી મહેનત હશે. તો જય જવાન, જય કિસાન, અસ્તુ.